હાલો, જય માતાજી બધાને, જય શ્રી કૃષ્ણ. આજનો બ્લોગ તમારું સ્વાગત કરું છું. આજના બ્લોગમાં કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં છો ને? આજ તે આ બધું
વેલેન્ટાઇન આજે હું વેલેન્ટાઇન ડે, કાલ મહાશિવરાત્રી. અમે વિડીયો ઉતાર્યો હતો ને, એટલે મેં ઘરે મોકલી લીધું. જોવો જોવો ગાઈસ, મમ્મી એમ કીધું તું કે કામ ન થયું ને તો 26માં દુનિયા ખતમ થાય કે ન થાય, તારી ખતમ કરી નાખીશ, એવું કંઈક બોલી હતી.
તો
ખમો બંધ કરી દઉં. રૂકો, અબ બોલો, અબ બોલો, મારા બાજુ કેમેરો. હા, જો ગાઈસ, કાલ મહાશિવરાત્રી છે, ઘરમાં બધા રહેશું.
કે
હું તો ભગત છું. મહાદેવ મહાદેવ.
પૈયા તો ચૌદમાં બેઠા.
ભગત ને જ રેવાય, કામ હોય ભગત ને જ રહેવાનું, ભગત ને જ રહેવાનું.
ये ई महादेव
ભગતને જ રહેવા.
मुझको याद आ गया, वो तो मैं भूल गई थी।
શું?
ગલાસ પટકો
કાલ માંગો જવું શિવરાત્રી.
એક જ
હાલો, તમારે કેમ રહ્યો આજનો દિવસ? તમારે હેપી ચોકલેટ ડે કે કાંઈ નહીં કા?
હું લઈ ચોકલેટ. આ તોડી નહીં. લે લે લે.
એવી ન હોય. જો
હવે એટલું થઈ જાય.
જો ગાઈસ, કેવું
ભાઈ
પપ્પા, તમારે ખાવું
સારું અત્યારના સમયમાં ચોકલેટ ડે,
વાટકી લઈ લે, વાટકીમાં કાઢ નાખ.
વાઈટ કી લઈ લો.
ચાલ, પપ્પા ખાઈ જાય, મારામાંથી નાખીશ, ખાઈ જાય.
ચોકલેટ ડે, પછી વેલેન્ટાઇન ડે ને કેવું કેવું આવે ને. આપણે લગ્ન પેલા કાંઈ હતું?
બસ હો, રેવા દ્યો. પપ્પા મને કહેતા હતા, અમે તાર માને કેટલી ચોકલેટ દીધી હો, ઈ રેવા દેજો.
જાને આબરૂના કાકડા કર્મા એ કર્મા એ.
એ પપ્પા, કેટલી ચોકલેટ દીધી હતી, સાચું કહેવું.
કે હું ખાવું છે.
બહુ ખાધી નથી ખાધી.
હા, એનું કાઢ લ્યો
તમે મને ચોકલેટ ક્યારે દીધી હતી? સાચું બોલો.
એટલે એમ કેટલી કા કા તો દાંત આવે કી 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 કી.
હે,
આ બે બે ખાઈ જા, પછી આ વચ્ચે પાછી ક્રીમ આવે ને કાઢ નાખજે.
ચોકલેટ કેટલી ખવડાવી હતી તમે મને?
એટલી ખવડાવી નથી ખવડાવી.
સાચું બોલો. મને યાદ નથી હો ચોકલેટ.
ખાઈ ગઈ.
કઈ ચોકલેટ કોઈ યાદ કરે જો ઈ એમ કે ચોકલેટ નું.
હાલો ખવડાવી લ્યો.
મારે
લે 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 લે.
આ ના, મારે નથી ખાવી.
જા લે.
પપ્પા ખાઈ જા, મારા અમે ન ખાતો.
હા લે, આ લેવાની.
અડધી પપ્પા ખાઈ ગયા.
પપ્પા રાખવાની હતી.
લે લે. રાખવાની હતી. આ બધું દાદી ગઈ.
તમે આખી દબાવી દીધી.
હું રાખી ખાઈ ગયા.
તારી રાતે
મજા આવી ગયો હો.
આટલી ખાલી.
જો ગાઈસ,
ખવડાવી ને ચોકલેટ.
મારી ખવડાવી.
ખવડાવી હો, ખરેખર ચોકલેટ ખવડાવી, એમાં ના ન પરાય આપણે.
ચોકલેટ ડે પણ હવે એવું હોય, ખાવાનું દે અને બીજું શું કહેવાય કોમલ?
ચોકલેટ ડે નથી, ખાવાનું દે, કપડા દે, ઓલું દે, એવું.
હવે આપણે એવું હોય.
હવે કયા ડે ચાલુ થાય ખબર? ઝાપટ ડે, ઠીકા ડે, એવા ડે. તું જીકો લેતો જા કસર વેલેન્ટાઇન ડે.
હા. હેલો ગાઈસ, હવે ઈ જમવા બેસી ગયા હે. શું જમવામાં હે આજ તમને દેખાડી જો.
પાવ છે.
જો ગાઈસ, પાવભાજી, પપ્પાને પાવભાજી ભાવે ને એટલે એના માટે બટેકાનું શાક, રોટલી, આપણા માટે પાવ, પાવભાજી, સલાડ, છાશ. અહીંયા તો કંઈક બીજું ચાલે છે જો.
મને એવું ન ભાવે, ક્રીમ ન ભાવે, કેક જ ભાવે, આ બ્રેડ જ ભાવે.
તો આ બ્રેડ ખા ને, ઓલી જમ્બો બ્રેડ હાલે.
તને ખબર કે તો અડધું રાખું.
મેં ખાઈ લીધું.
જો આજની પાવભાજી બનાવી છે ગાઈસ ને જો આજે
હા,
જીરા આવીશ જીરું.
ખાઈ ઓલા હે બર્ગર ના મસ્ત
પાવભાજી જમવાનું હે ને એમાં એવું બન્યું.
એ કેવું લીધા
હે જો.
મેં કેટલું બધું
બર્ગર એવું છે.
આજે જમવામાં પાવભાજી બનાવી હતી. પછી બન્યું એવું કે આજે ચોકલેટ ડે ની હતું એટલે પછી એના હાટું થઈને બધું લઈ આવ્યા, નકર પાછા રિહાઈ જાય ચોકલેટ ડે વાળા.
આ બેન દઈ દે, રજો ખાઈ જઈ.
આજે ચોકલેટ ડે ક્યાં હતો? આજે ચોકલેટ દિવસ હતો.
વેલેન્ટાઇન ડે હે, 10 વાર બોલી.
ઠેક, એટલે વેલેન્ટાઇન ડે નું લઈ આવ્યા. એમાં તો ગુલાબ હોય, હવે આવી ચોકલેટું ન હોય.
વેલેન્ટાઇન ડે કોઈ નથી બનાવતું હો. આજે આપણે ઇન્ડિયાને
હવે ચોકલેટ ડે ને દી આ ચોકલેટું હોય, બરોબર ને ગાઈસ?
આજ બ્લેક ડે હે.
શું હોય
વેલેન્ટાઇન ડે નથી, આ બ્લેક ડે હે.
ઈ? શું વળી બેગ ડે?
આપણા ઇન્ડિયાના રહ્યા ને જવાનો એ શહીદ થઈ ગયા બોમ્બ બ્લાસ્ટ થયો તો.
એટલે બ્રેડ ખાવાનું બ્લેક ડે હે ને બ્રેડ.
હા, ઈ જો ઈ આપણી માટે બહુ ઓલું છે, એટલે ઈ આ વેલેન્ટાઇન ડે સમજે ને તો મનાવાય જ નહીં. આજનો દિવસ ન મનાવાય,
આપણે જ ઘરે બનાવ્યું.
કોઈ દિવસ ન મનાવાય, કારણ કે કેવું બન્યું તું તે.
ઓય.
હાલો હવે જમી લઈ પાછા મળીએ ઘરે ખમીને, બરોબર? જો ગાઈસ, આ બેનને તો આવું શું જોવાનું આમ જો
રાક્ષસ છે, જે જોતા હશે ને ખબર જ હોય બધાને.
આવું જોયા રાખે હે, શું કરું?
શનિ રવિ જ આવે હો, આપણને નથી આવતું. કાંઈ.
શનિ રવિ જ આવે પાછું. હેલો ગાઈસ, જો આજનો બ્લોગ અહીંયા પૂરો કરું છું. તમને બધાને જો ગમે તો લાઈક, કમેન્ટ ને જરૂર કરજો અને સબસ્ક્રાઈબર તો.